મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં. તો આજે આપણે વાત કરીશું લાઠી નગર સેવા સદનમાં એ છે એ ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગની પોસ્ટ પર જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. તે પહેલાં મિત્રો, હું આપને વિનંતી કરીશ, હજી સુધી તમે આપણી આ રત્નોતર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. આપણી આ ચેનલ પર તમને સરકારી નોકરીની જાહેરાત વિશેની માહિતી, પ્રાઇવેટ નોકરીની જાહેરાત વિશેની માહિતી તથા ગુજરાત સરકાર દ્વારા આયોજિત વિવિધ જિલ્લાના ભરતી મેળા વિશેની માહિતી આપણી આ યુટ્યુબ ચેનલ પર આપણે સમયાંતરે અપલોડ કરતા હોઈએ છીએ. તો ચાલો મેળવી લઈએ આજે જે જાહેરાત આવી છે તેના વિશે વિગતવાર માહિતી. લાઠી નગર સેવા સદન, લાઠી, જિલ્લો અમદાવાદ. જગ્યાની વાત કરવામાં આવે તો મદદનીશ મ્યુનિસિપલ એન્જિનિયર, આ પોસ્ટ ખાલી છે મિત્રો, મદદનીશ મ્યુનિસિપલ એન્જિનિયર. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો જે લોકોએ ડિપ્લોમા ઇન સિવિલ કર્યું છે તે લોકો આના માટે એપ્લાય કરી શકે છે. મહિને તમને સાડા સોળ હજાર રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. હવે તમારે છે એ અરજી છે એ કઈ રીતે કરવાની રહેશે તેના વિશે વાત કરવામાં આવે તો અરજી તમે છે એ રજિસ્ટર એડી અથવા તો સ્પીડ પોસ્ટથી મોકલી શકો છો. તારીખ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ, એટલે કે સત્યાવીસ તારીખ સત્યાવીસ તારીખ સુધીમાં તમારી અરજી સાંજના પાંચ વાગ્યા સુધીમાં મળી જાય એ રીતે તમારે મોકલવાની છે. હવે કઈ રીતે તમારે અરજી મોકલવાની છે અને શું ડોક્યુમેન્ટ્સ જોઈએ તેના વિશેની વાત કરવામાં આવે તો સૌપ્રથમ તો તમારો દસમા ધોરણનું રિઝલ્ટ આવશે. પછી તમે ડિપ્લોમા ઇન સિવિલ કર્યું છે તો તેના બધા જ રિઝલ્ટ આવશે. તમારું ડિગ્રી સર્ટિફિકેટ હોય એ ડિગ્રી સર્ટિફિકેટ આવશે. આ બધું જ તમારે સ્વપ્રમાણિત કરવાને કરીને મોકલવાનું છે. પછી તમારું લિવિંગ સર્ટી આવશે અને અનુભવનું પ્રમાણપત્ર આવશે. તમારે કોમ્પ્યુટરનું નોલેજ ધરાવો છો તો કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ પણ તમારે મોકલવાનું છે. મિત્રો, ખાસ ભૂલ્યા વગર તમારે સ્વપ્રમાણિત બધા જ ડોક્યુમેન્ટ્સ કરવાના છે. તમારો એક પાસપોર્ટ સાઇઝનો ફોટો મોકલવાનો છે. હવે તમારે એક અરજી લખવાની છે, તો અરજી કઈ રીતે લખવાની છે તેના વિશે વાત કરવામાં આવે તો સૌપ્રથમ તો જમણી સાઈડ તમારું નામ, સરનામું, એડ્રેસ, તારીખ અને મોબાઈલ નંબર, આટલી વસ્તુ તમારે જમણી સાઈડ લખવાની છે. ત્યારબાદ સામે છે એ તમારે પ્રતિ શ્રી ચીફ ઓફિસર શ્રી લાઠી નગર સેવા સદન, જિલ્લો અમરેલી ને સંબોધીને તમારે અરજી કરવાની છે. તેમાં વિષય કરી અને તમારે લખવાનું છે મદદનીશ મ્યુનિસિપલ એન્જિનિયરની જગ્યા પર અરજી કરવા બાબત. આ રીતે તમારે અરજી લખવાની છે. તેમાં તમારે લખવાનું છે કે ભાઈ, હું આ જગ્યા માટે તમામ શૈક્ષણિક લાયકાત ધરાવું છું અને હું નોકરી કરવા ઈચ્છુક છું, તેથી મારી અરજી ધ્યાને લેવા વિનંતી. બિડાણ કરી અને તમારી બધી જ શૈક્ષણિક લાયકાતના ડોક્યુમેન્ટ્સ જોડવાના, તમારા અનુભવનું પ્રમાણપત્ર જોડવાનું. ખાસ ભૂલ્યા વગર એ બાબત ધ્યાનમાં રાખજો કે જેમના પાસે ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગની ડિગ્રી પૂર્ણ કર્યા પછીનો અનુભવ હશે, એક વર્ષનો અનુભવ માંગેલો છે, તે લોકોને જ પ્રથમ અગ્રતા આપવામાં આવશે. તમારો ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. ઇન્ટરવ્યૂમાં પાસ થનાર ઉમેદવારોને નોકરીમાં છે એ લાખ રાખવામાં આવશે. હવે જ્યારે પણ તમે આ અરજી લખીને મોકલો છો તો તેના કવર ઉપર તમારું નામ, સરનામું, એડ્રેસ એ બધું દેખાય સરખી રીતે, એ રીતે તમારે લખવાનું છે. હવે આપણે આ અરજી છે એ લખાઈ તો ગઈ છે, પણ કઈ જગ્યાએ મોકલવાની છે તો તેનું એડ્રેસ તમે નોંધી લેશો મિત્રો. લાઠી નગરપાલિકા, સ્ટેશન રોડ, લાઠી, પિનકોડ નંબર છે છત્રીસ ચોપન ત્રીસ, જિલ્લો અમરેલી. તો આશા રાખું છું મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. હજી સુધી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો છે એ વધુને વધુ લોકો સુધી શેર કરો. આપણો આ વીડિયો જો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી પહોંચી જાય તો તેને એક નોકરી મળી શકે અને તેના પરિવારમાં ખુશી આવી શકે. અને હા, ખાસ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા વોટ્સએપ ગ્રુપની લિંક પિન કરું છું. જે લોકો વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તે લોકો છે એ વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ શકે છે. ધન્યવાદ.